નમસ્કાર મારા ગુજરાતીઓ, કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને એક ખૂબ જ કામની યોજના વિશે વાત કરવા જઈ રહી છું. એને આપણે કહીએ તમારા એકદમ કામની છે અને એનું નામ છે લગ્ન પ્રસંગે જાન લઈ જવાની સરળ સુવિધા, સરળ યોજના. એ બાબતે હું તમને વાત કરવા આજે જઈ રહી છું મિત્રો. તો મિત્રો, માત્ર 3000માં જ 120 કિલોમીટર સુધીની મુસાફરી જવા આવવાની જાનૈયાઓ માટે એસટી બસ સુવિધા આપણને આપી રહી છે. તો જેમ કે તમે બધા જ જાણો છો કે અત્યારે નજીકમાં જ લગ્નની સિઝન આવી રહી છે, તો વર પક્ષના લોકો કન્યા પક્ષને ઘર સુધી દૂર હોય, ઘણું બધું અંતર હોય તો જાન લઈને બસમાં જવાનું પસંદ કરે છે. ઓકે, તો એ યોજના એના માટે જ છે. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એના દ્વારા મુસાફરોને લગ્ન કે શુભ પ્રસંગે રાહત દરે બસની સુવિધા પાર પાડવામાં આવી રહી છે મિત્રો. તો આપણે જાણી લઈએ એસટી નિગમની યોજના વિશે. ઓકે, તો એમાં એવું છે કે નિગમ દ્વારા અરજકર્તાની માગણી પ્રમાણે, અરજકર્તાએ જે પણ માગણી કરી હશે એ પ્રમાણે મિની બસ અથવા તો એક્સપ્રેસ બસની સુવિધા પૂરી પાડવામાં આવશે જે તે સ્થળે જવા માટે. અને રાજ્યભરમાં એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે અને પરત આવવા માટે નિયત મુસાફરોની સંખ્યા મુજબ એ સુવિધા પાર પાડવામાં આવશે. તો હવે આપણે જાણી લઈએ કેટલા કિલોમીટર પ્રમાણે ને કેટલા મુસાફરો પ્રમાણે એનું શું છે ભાડું. તો ધારો કે 40 કિલોમીટર હોય અને 31 મુસાફરો હોય તો 1200 રૂપિયા અને 51 મુસાફરો હોય તો 2000 રૂપિયા. પછી 80 કિલોમીટર હોય અને 31 મુસાફરો હોય તો 2000 રૂપિયા અને 51 મુસાફરો હોય તો 4000 રૂપિયા. અને 120 કિલોમીટર હોય અને 31 મુસાફર હોય તો 3000 રૂપિયા અને 51 મુસાફર હોય તો 6000 રૂપિયા. ઓકે, હવે આ જે હું બોલી ગઈ એ ડબલ ટ્રીપ માટે હતું, પણ જો એક તરફી મુસાફરી હશે એટલે કે સિંગલ ટ્રીપ તો ભાડું આનું અડધું થઈ જશે. અને જો જણાવેલા કિલોમીટર કરતાં, નિર્ધારિત કિલોમીટર કરતાં જો એક પણ કિલોમીટર વધારે થતો હશે તો પ્રતિ કિલોમીટર એટલે કે પર કિલોમીટર 15થી 50 રૂપિયા ભાડું વધી જશે. ઓકે, તો હવે આપણે જાણી લઈએ એની પ્રક્રિયા, એની પ્રોસેસ શું છે મિત્રો. તો પહેલું કે નજીકના ડેપો મેનેજર કે એસટીની ઓફિસમાં જઈને સાદી અરજી કરવાની રહેશે અને એની સાથે લગ્નની કંકોત્રી અને ઓળખપત્રની નકલ જમા કરાવવાની રહેશે. અને બીજું કે લગ્નના દિવસે જવા અને આવવાનો સમય, કેવા પ્રકારની બસની જરૂરિયાત છે, કયા સ્થળે જવાનું છે એ સ્થળનું નામ અને ત્યાં જવા માટેનું અંદાજિત અંતર, એટલી વિગતો ભરવાની રહેશે. ઓકે મિત્રો, તો તમને આ વસ્તુ, આ યોજના કેવી લાગી, મારો વિડીયો કેવો લાગ્યો, મેં તમને જે માહિતી આપી એ તમને કામ લાગી કે નહીં? જો મારો વિડીયો ગમ્યો હોય તો મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તો તમારી પર આગળ હું જે પણ વિડીયો મૂકું આવી રીતે જ નોટિફિકેશન દ્વારા આવતા રહેશે અને તમને ખબર પડતી રહેશે. અને મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય, મારી આ યોજનાની માહિતી વિશે તમને ગમ્યું હોય તો જરૂરથી જ તમારા મિત્રોને શેર કરજો અને મને કમેન્ટમાં જણાવજો. Thank you. જય હિન્દ, જય ભારત.